તો સ્વાગત છે યુટ્યુબ ફેમિલીને, કેમ છો તમે? મજામાં છો? તમારા માટે આવી ગયો blog લઈને. તો મિત્રો, આપણે હવે તમને બતાવવાના છે ઘણી વસ્તુ એવી કે તમને હું બતાવીશ મિત્રો. આજે તમે જોઈ બી નહીં હોય કોઈ દી. ઘણી વસ્તુ છે આપણે મતલબ આપણી જમીનમાં થાય એ હવે તમને બતાવું હું વસ્તુ છે. આ રહી જો આ વસ્તુ. તો મિત્રો, આ વસ્તુ છે જો અહીંયા થાય, હે જો આ આપણે મતલબ જૈસે કે આ ખેતરવાડીમાં થાય બધું. એટલે આપણે હવે એની વિશેષતા વાત કરવાની છે બ્લોગની અંદર કે મિત્રો, અહીંયા આપણે બધું વાવીએ, સીભડા છે અને આપણે કપાય છે મિત્રો. તો તમને હું આજે બતાવું કે સીભડું કેવું હોય, તો દેખાડું બ્લોગની અંદર. તો બન્યા રહો બ્લોગમાં. તો મિત્રો, આપણે હવે મળી ગયું છે સીભડું, તો આપણે એને ખાવું કેવો આનંદ આવે. આમ તો કુદનું કડવું છે, એ કડવું, પણ આપણે ઉપર ઉપરની સાલ ખાવું તો આપણે આખું ખાવાનું થતું નથી મિત્રો. આપણે ખાવાના છે આની માથે માથેની સાલ. તો હું કરું ખાવાનું સ્ટાર્ટ. સો મિત્રો, હું નીકળી પડ્યો વળી વાડીની તરફ. મારે જવું હવે વાડીએ. મેં સીબડા બીબડા ખાઈ લીધા, હવે આપણે નીકળવું છે વાડીએ. અને ફાઇનલી આપણે પૂગી ગયા વાડીએ. તો હવે બે નિરાતે શાંતિથી થાકી ગયા હો. તો મિત્રો, આપણે blog હવે એન્ડ કરવાનો થાય છે મિત્રો. તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, blog સારો લાગ્યો હોય તો.